Marutinandan Education છેલ્લા 13 વર્ષથી કાર્યરત છે, જે પૈકી છેલ્લા 8 વર્ષની અંદર Marutinandan Educationએ 3 વખત મહેસાણા જિલ્લામાં નંબર પ્રાપ્ત કરેલ છે અને 4 વખત ખેરાલુ તાલુકામાં નંબર પ્રાપ્ત કરેલ છે. ગયા વર્ષે 2025ની બોર્ડની એક્ઝામની અંદર આ છોકરીએ ગુજરાતમાં ચોથો નંબર મેળવેલ છે. તમે વિચારી શકો છો કે આવા અંતરિયાળ વિસ્તારની અંદરથી જો આ બાળક ગુજરાત બોર્ડની અંદર જઈ શકતું હોય, ગુજરાતમાં નંબર પ્રાપ્ત કરી શકતું હોય, તો આવા અંતરિયાળ વિસ્તારમાં કેવા પ્રકારનું એજ્યુકેશન અપાતું હશે? હું છું તમારો પ્રિય શિક્ષક નિક પ્રજાપતિ. અગર તમે પણ જો ગણિત અને વિજ્ઞાનની અંદર સારો સ્કોર મેળવવા માંગતા હોય, સારું રિઝલ્ટ મેળવવા માંગતા હોય, તો આજે જ અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ.
ધોરણ 9 વિજ્ઞાન, ચેપ્ટર નંબર 1, આપણી આસપાસમાં દ્રવ્ય, એના Most Imp પ્રશ્નો. તો ચોપડી લઈને બેસી જાઓ. ચલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા તો પહેલા પેજ ઉપર ખાસ અગત્યનું નથી, પણ બીજા પેજ ઉપર ખાસ અગત્યનો પ્રશ્ન, તમારા દ્રવ્યના કણોની લાક્ષણિકતા જણાવો. આ વેરી Most Imp પ્રશ્ન છે, ખાસ તૈયાર કરી જવાનું છે, એની બધી લાક્ષણિકતાઓ. એના પછી દ્રવ્યની અવસ્થાઓની અંદર ઘન અવસ્થા તમારે એના માટે કરવાની જેમાંથી વૈજ્ઞાનિક કારણ પૂછાશે, બરોબર? પરંતુ પ્રવાહી અવસ્થા અથવા વાયુ અવસ્થા આખે આખો બેઠો પ્રશ્ન પૂછાશે, એની લાક્ષણિકતા, કે ભાઈ પ્રવાહી અને વાયુ અવસ્થાની લાક્ષણિકતા જણાવો. તો બે બે પ્રશ્નો બહુ જ અગત્યના છે પરીક્ષા માટે, તો ખાસ કરીને જવાનું. એના પછી અહીંયા જુઓ, વૈજ્ઞાનિક કારણો આપેલા છે, પ્રશ્ન નંબર 3. તો આ ચારે ચાર વૈજ્ઞાનિક કારણ તમારે ખાસ કરીને જવાનું છે. એના પછી તાપમાન અને દબાણની જે અસર છે, એમાંથી તાપમાનની અસરમાંથી આ બધામાંથી તમારે એક વ્યાખ્યા કરીને જવાની છે. ઉત્કલન બિંદુ, ગલન બિંદુ, બાષ્પન ગુપ્ત ઉષ્મા, ગલન ગુપ્ત ઉષ્મા, બરોબર? બાકી બીજું કાંઈ જરૂરી નથી. એના પછી ખાસ આ એક પ્રયોગ કરીને જવાનું છે, કપૂરવાળો ઉર્ધ્વપાતનનો. અગર એ પ્રયોગ તમને નથી આવડતો, ઉર્ધ્વપાતનનો આખો આપણે વિડીયો યુટ્યુબ પર પડેલો જ છે, તો તમે જોઈ શકો છો. અને એના પછી બાષ્પીભવન વાળો જે પ્રશ્ન છે, આ તો વેરી Most Imp છે. દરેકે દરેક વિદ્યાર્થીએ બાષ્પીભવનને અસર કરતા પરિબળો, એટલે કે આ પરિબળો જે શું એ ખાસ કરીને જવાનું છે. અને લાસ્ટની અંદર આ એક વૈજ્ઞાનિક કારણ, ગરમીના દિવસોમાં સુતરાઉ કપડાં શા માટે પહેરવા જોઈએ, આ પ્રશ્ન ખાસ કરીને જવાનું છે.